CID ક્રાઇમની ઓફિસમાં SMCના દરોડા, જ્યાં DGPના આદેશ હાથ ધરાયું સર્ચ ઓપરેશન. EOW ની ઓફિસમાં પણ તપાસ શરૂ કરાઈ. ભ્રષ્ટાચાર સામે સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. સમગ્ર મામલે એક પીએસઆઈને સસ્પેન્ડ કરાયા હોવાની ચર્ચા. મહત્વનું કહી શકાય કે CID ક્રાઇમની ઓફિસમાં SMCના દરોડા, DGPના આદેશ હાથ ધરાયું સર્ચ ઓપરેશન. EOWની ઓફિસમાં પણ તપાસ શરૂ કરાઈ. ભ્રષ્ટાચાર સામે સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. સમગ્ર મામલે એક પીએસઆઈને સસ્પેન્ડ કરાયા હોવાની ચર્ચા. મહત્વનું કહી શકાય કે ભ્રષ્ટાચાર સામે SMCની મોટી કાર્યવાહી. કહી શકાય કે CID ક્રાઇમની ઓફિસમાં SMCના દરોડા, DGPના આદેશ બાદ સર્ચ ઓપરેશન હાથ ધરાયું. EOW ની ઓફિસમાં પણ તપાસ શરૂ કરાઈ. ભ્રષ્ટાચાર સામે સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. સમગ્ર મામલે એક પીએસઆઈને સસ્પેન્ડ કરાયા હોવાની ચર્ચા.